ઓમ સૂર્યાય નમઃ, ઓમ ભાસ્કરાય નમઃ, ઓમ આદિત્યાય નમઃ, ઓમ નારાયણાય નમઃ, રવાય નમઃ, ખગાય નમઃ, ઓમ હિરણ્યગર્ભાય નમઃ, ઓમ ભાનોય નમઃ, ઓમ દિવસ આદિત્યાય નમઃ. કોટિ કોટિ પ્રણામ. ઓમ સૂર્યદેવાય નમઃ, આદિત્યાય નમઃ, ભાસ્કરાય નમઃ, રવાય નમઃ, ખગાય નમઃ, નારાયણ નારાયણાય નમઃ. કોટિ કોટિ પ્રણામ સૂર્યનારાયણ દેવની જય હો.
ગુડ મોર્નિંગ બા.
ગુડ મોર્નિંગ સભી દર્શકોને ગુડ મોર્નિંગ. આજની છ બે હજાર છવ્વીસની સાલમાં સૌને મારા ખૂબ ખૂબ અભિનંદન છે. સૌની નિરોગી અને મંગલમય આખું સાલ જાય, આખું વરસ જાય એવા મારા ખૂબ ખૂબ આશીર્વાદ છે. આજની બે હજાર છવ્વીસની સાલના સાલ મુબારક. જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ.
આજે બધાને નવા વર્ષના હેપી ન્યૂ યર.
મહાકાય સૂર્યકોટિ સમપ્રભ નિર્વિઘ્નમ કુરુ મે દેવ સર્વ કાર્યશુ સર્વદા. આખી સાલ હંધાઈની મંગલમય જાય.
ચાલો, આપણું તેલ આવી ગયું છે. તેલ આવી ગયું છે. એમાં રાઈ નાખીશું. થોડીક રાઈ, થોડુંક જીરું અને થોડાક લીમડાના પાન, અને એમાં નાખીશું બટેટા. બટેટાને થોડીક વાર હલાવવાનું એટલે ચડી જાય થોડા. હવે એમાં બધો મસાલો નાખી દઈએ. તમારે એમાં ડુંગળી નાખવી હોય તો ડુંગળી નાખી હતી. મેં આજે સુધારી નથી ડુંગળી, ભૂલાઈ ગઈ છે આજે. હવે ધાણા જીરું, મરચું, બાકી એમાં મીઠું નાખીશું. તો આમાં ડુંગળી ભૂલી ગઈ હતી તો પાછી મેં ડુંગળી સુધારીને થોડીક નાખી છે. મીઠું ને બધું નાખી દીધું. હવે ચોખા નાખી દીધું.
અને થોડીક વાર આમ ચકડવા દેવાના. ચોખા તેલમાં ઓલા થઈ જાય ને એટલે ઢીલા, બહુ વધારે ચડી ગયેલા ઢીલા ન લાગે, એકદમ ચડી ન જાય, થોડાક સરસ થઈ જાય. ઘડીક વાર એને હલાવવાનું. તો ભાત કકડીને તૈયાર થઈ ગયા છે, તો એના પ્રમાણમાં થોડું પાણી નાખીને બે ત્રણ સીટી કરી નાખી. ચાલો, અંજલિ માટે ભાત તૈયાર થઈ ગયા છે અને ચા ભાખરી સવારના નાસ્તા માટે બનાવું છું. જય શ્રી કૃષ્ણ સરોજ.
જય શ્રી કૃષ્ણ.
હજી પ્રાચી ઉઠી ગઈ છે?
હા,
હે પ્રાચી, પ્રાચી આજ વહેલી ઉઠી ગઈ છે કા?
આજે વહેલી. હા.
એ પ્રાચી, હા પ્રાચી શું કરો છો? એ મમરા ખાય છે પ્રાચી? હે અંજલિ?
હા, જો જો ખાઈ જો.
હા, અરે વાહ, આવડી ગયો ખાતા. પાછું મોઢું કેમ કરે છે જો તો. એ પ્રાચી, હા આમ જોતો.
મમ્મી.
અરે વાહ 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 વાહ. બત્તી કરી રહ્યા છે.
હા, જય કાના કાળા પ્રભુ નટવર નંદલાલા, મીઠી મુરલીવાળા, મીઠી મુરલીવાળા, ગોપીના પ્યારા, ઓમ જય કાના કાળા.
માધવ લેસન કરી રહ્યો? હે માધવ, શું લેસન આપ્યું છે તને? સ્કૂલનું લેસન છે?
સ્કૂલનું.
ઠીક, લેસન કરવા બેઠો છે એમ ને? બા દિયાબત્તી કરે છે. આ સરોજ પ્રાચીને સુવડાવે છે. સુઈ ગઈ પ્રાચી? સરોજ
હા, પ્રાચીને સુવરાવું છું.
હે ગોવર્ધનનાથ
સુઈ ગઈ લાગે કા?
હા, સુઈ ગઈ.
હાલો, આપણે નાસ્તો તૈયાર છે. હાલો મિત્રો, વડીલો, બહેનો, બાળકો નાસ્તો કરવા. આ કાચરી છે ગુવારની, ચેવડો છે, આ મેથીવાળા લાલ મરચાં છે, દહીં છે, રોટલી છે, ભાખરી છે.
નાસ્તો તૈયાર થઈ ગયો છે આપણો.
આપણો નાસ્તો તૈયાર છે. હાલો બધા મિત્રો, આજ નવી સાલના, નવી સાલ, આજ નવા સાલની બધાય નાસ્તો કરવા પધારો.
ચાલો સર, ચાલો બધા જમવા બેસી જાઓ.
કાકા નાસ્તો કરવા બેઠી ગયા છે. નાસ્તામાં શું શું છે ગના કાકા?
ગાંઠિયા, દહીં, મરચાં, રોટલી, ચા અને કઢી. સવારનો નાસ્તો કરવા હાલો.
આટલા મોડા કેમ તમે આજે?
આજે છુટ્ટી છે, રજા છે.
આજે રજા છે. હાલો, ગના કાકાને આજે રજા છે એટલે નાસ્તો કરવા મોડા બેઠી ગયા છે. આજે જો પ્રાચી બેન જો નાઈ ધોઈને રેડી થઈને ખાય છે સફરજન. પ્રાચી, એને અમારે હક ન થાય ક્યાંય.
પ્રાચી.
સરસ કાકી ખવડાવી રહ્યા છે. અમારા મારા માધવભાઈ લેસન કરી રહ્યા છે.
હું માધવભાઈ લેસન કરી રહ્યા છો? તો ચાલો, માધવભાઈ લેસન કરવા બેઠી ગયા છે. મારા મમ્મી નીચે કામ કરી રહ્યા છે. મારા મમ્મી આજે ફ્રી નથી. મારા મમ્મી આજે કપડાં ધોઈ રહ્યા છે અત્યારે.
કપડાં ધોઉં છું.
તો ચાલો, પછી બપોરનું જમવા ટાણે આપણે લોકો મળીએ. તો ચાલો બા, શું કરી રહ્યા છો?
આ સુરતી વાલોળ કહેવાય, આ પાંદડી વાલોળ. આ ઊંધિયામાં બહુ ઉપયોગ કરે માણસો. તે અત્યારે આને આ ફોલું છું. અત્યારે વટાણા બટાટા કરવા, મેથીવાળા મરચાં કરવા છે કે રાયતા કરશું ને આ પાંદડી ફોલી નાખું મેં કીધું.
તો ચાલો હવે મમ્મી પાસે જઈએ કે તે શું કરી રહી છે. તો ચાલો મમ્મી, તમે શું કરી રહ્યા છો?
આ છે દાળ, એક બાજુ દાળ મૂકી છે, દાળનો મસાલો થઈ ગયો છે, દાળ રેડી થઈ ગઈ છે. શાક મૂકું છું, વટાણા બટેટાનું શાક.
ઓકે, મમ્મી વટાણા બટેટાનું શાક વઘારવાની તૈયારી કરી રહ્યા છે.
લસણ મેં ટમેટા ભેગું નાખી દીધું છે, લસણ વાળી ચટણી. આમાં તેલ આવે એટલે વઘારી નાખો.
ઓકે, હવે તેલ આવે પછી મમ્મી વઘાર કરશે, એ તમને પછી જ બતાવીએ. તમે દાળ વઘારવામાં લસણ શા માટે નાખવાના છો? આ તમે કટ કરી નાખ્યું છે.
એ લસણ છે ને, લસણ છે, લસણથી દાળ વઘારીએ તો સુગંધ સારી આવે.
ઓ
અંજલિને લસણવાળી દાળ બહુ ભાવે. થોડીક વઘારી નાખશું,
ઘાણી.
થોડીક ચટણી દાજી ન જાય ને, લીમડો નાખી શકો તમે. આ થઈ ગયો વઘાર. શાકનું તેલ આવી ગયું છે. વટાણા બટેટા શાક છે ને તો રાઈ નથી નાખતા.
આ હિંગ છે.
હા, હિંગ નાખી. વટાણા છે,
આ વટાણા નખાઈ ગયા છે આમાં.
બાફેલા નથી, આમનામ છે, કાચા વટાણા છે, ફોલેલા છે. છૂટા આમાં ચડી જાય. વટાણા બટેટા શાક કરવાનું હોય ને, તાજી સૂકી કરવાની અને થઈ જાય એમ. હળદર થોડીક ધાણા
હળદર, ધાણા જીરું.
ચટણી નાખી દીધી છે મેં,
હવે મીઠું નાખવામાં આવશે સ્વાદ અનુસાર.
મીઠું બાકી છે,
મીઠું પણ નખાઈ ગયું છે. શા માટે મમ્મી તમે નાખી રહ્યા છો?
ખાંડ તો લેવાઈ ગઈ છે. થોડુંક ઝાઝું કકડે ને એમ શાક સારું થાય. તેલમાં કકડી જાય ને એટલે ચડી જાય સરસ શાક અને સ્વાદમાં સારું થાય.
હેલો ભાભી, શું બનાવો છો તમે?
આ મેથી મરચાં કરવા છે તો વઘાર કરું છું. મેથી
કેવી રીતના કરવાનો વઘાર?
મેથી અને આ રાઈના કુરિયા થોડાક રાખ્યા છે, એક ચમચી લીધા છે ને આ તીખાના દાણા છે થોડા, વળી આવે હું લેતી આવું હમણાં.
હમ. હમ. હમ.
થોડીક હળદર,
હમ.
પછી આ ઠરી જાય ને પછી હળદર ઓલી રાઈના ઓલો વરિયાળી નાખવાની છે.
હમ. હમ.
ત્યાં થોડુંક આખું મીઠું છે તે મેં પીસી નાખ્યું છે.
હમ.
આ ઠરી જાય ને પછી મીઠું અને વરિયાળી બે નાખશું.
હા, વાંધો નહીં.
ચાલો, આપણું શાક તૈયાર થઈ ગયું છે વટાણા બટેટાનું. મેં થોડી કોથમરી નાખી દઉં. દાળ મેં બાકી છે, દાળ નાખી દઉં. આ મેથીવાળા કુરિયા વઘાર્યા છે અને રાઈના કુરિયા, એમાં તીખા, મીઠું, હળદર અને વરિયાળી નાખીને મિક્સ કરી નાખીએ એને. આ થોડાક ઠરીને એટલે પછી એ મરચાંની અંદર ફેરવી દેવાનું છે. આટલા સંભારામાં બે ત્રણ વખત મરચાં થાય એમાં. આ મેથીવાળા મરચાં મેં રેડી કરી નાખ્યા છે, સંભારો એમાં નાખી દીધું છે.
એ મમ્મી, આજે વાતાવરણ કેમ આવું થઈ ગયું છે?
એ આજે વરસાદની કંઈક આગાહી છે ને તો વાતાવરણ આવું થઈ ગયું છે. ને ચણા આપણે મૂકવા હતા, ચણાની દાળ કરવી છે ને એટલે તો ચણા હવે નીચે લઈ લઈએ આપણે.
તો વાતાવરણમાં ખૂબ જ વાદળ થઈ ગયા છે, વરસાદની આગાહી છે એવું જણાયું છે. વરસાદ આવે તો મજા આવી જાય, પણ સિઝન વગરના વરસાદમાં માંદા પણ લોકો બહુ પડે છે. આ દાદા જમવા બેઠી ગયા છે. તો કેમ બાજ મોડા? આજે સમય બહુ વધારે થઈ ગયો છે, અઢી વાગી ગયા અને અત્યારે અમે જમવા બેઠા છે. કેમ બાજ મોડા જમવા બેઠા છો?
કે અમે આજ મહેમાને આવી ગયા હતા અને થોડુંક વાતાવરણ છે ને વરસાદનું ઘડીકમાં જ આ વરસાદ આવે એવું થઈ ગયું છે વાતાવરણ, તો બહુ ઈચ્છા નહોતી અત્યારે જમવાની. તમે તમે બધા જમી લો, અમે મોડેકથી જમશું એમ. અને જમતા હતા.
તો દાદાને ભૂખ નહોતી. દાદાને અમારે સીઝન વરસાદ કે એવું કાંક આવે તો દાદાની તબિયત અમારે બગડી જાય, શરદી ઉધરસ થઈ જાય, એટલે દાદા આજ ઘડીક સૂઈ ગયા હતા. એટલે અત્યારે દાદા કહે કે હવે સારું છે તો જમવા બેસી જાઓ. અમારા મમ્મી અને કાકી પીરસે છે અને પ્રાચીબેન કોઈને હક લેવા દેતા નથી.
વાસણ ઠપ ઠપ કરે
પ્રાચીબેન, ખાઈ લીધું તમે?
જમવાનું બાકી છે, જમવાનું હા, હજી તારા પપ્પા જમવા નથી આવ્યા.
પ્રાચીબેન જમવાનું બાકી છે, અમારે ખાલી દાળ ભાત જ ખાય છે ઈ. તો મમ્મી અત્યારે દીવાબત્તી કરી રહ્યા છે. દીવાબત્તીનો સમય થઈ ગયો છે. અમારા ઘરે રોજ સાત વાગે દીવાબત્તી થાય છે અને મમ્મી અત્યારે ભગવાનના ફૂલ ઉતારીને દીવાબત્તી કરી રહ્યા છે.
બહુ.
તો બા, આજે તમારા જૂના બેનપણી આવ્યા છે?
હા, અમારા આમ તો બેના લગ્ન એ હારે જ થયેલા અને નાનપણથી ને જ હારે રહેલા. જો પાંચ વર્ષ મોટા બાના મકાનમાં રહ્યા, પાંચ વર્ષ ભીખા દાદાના મકાનમાં રહ્યા, પાંચ વર્ષ આપણા મકાનમાં રહ્યા અને એને ઘરે વહી ગયા, પણ સંબંધ તો એવા ને એવા ઘાટા. રાજુલાલ નાતે હું રાજુલાની દીકરી રીતે હું ભાઈને ભાઈ કહું, બીજી બેન આને ભાભી કહી, પણ હું એક બેનપણી તરીકે એને ચંદ્રિકા બેન કહું. પણ જો ભેગું રાંધતા, જો એ બ્રાહ્મણ છે એનું એ કરે, પણ અમે અહીંયા જો કાંઈક કરતા, જો ઘૂઘરા બનાવવા આવે, બીજું કાંઈક કરતા હોય તો આવે, એમ કે તમે જમવા બેસો, હું તમને ઉને ઉને રોટલી કરી દઉં. એક ઘરની જેમ રહ્યા. એનું ઘૂઘરા કરવો હોય, પૂરી કરવી હોય, શક્કરપારા કરે તો હારે કરીએ, પછી પૂરી ફાફડા કરવા હોય તો હારે કરીએ, બટેટા પૌવા કરવા હોય તો હારે બેહીને ખાતા. એકવાર એને ઘર ચા આપી, એકવાર અમારા ઘરે પી, આપણે પાસે હતા. એટલા ગાટા સંબંધ હતા ને કોઈને કદાચ હગા કુટુંબ હારે કદાચ ન કોઈને ભળતું હોય એટલું અમારે ભળતું. હજી અમારા સંબંધ તો એવા ને એવા છે, બે ગૌઢા થઈ ગયા.
હાલો, શું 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 બનાવો છો?
હું શાક વઘારું છું.
શેનું?
રીંગણા બટેટાનું.
ઠીક.
હા, જીરું નાખ્યું, પછી વઘારણી નાખી અને હવે શાક નાખું છું. હવે આમાં હળદર, ધાણા જીરું, ખાંડ, ચલો લસણવાળી ચટણી, ટમેટું, મીઠું બધું નાખી દીધું.
મીઠું ને એવું બધું નાખેલું છે એમને? મસાલો તૈયાર છે?
હા, મસાલો તૈયાર કરી દીધો છે.
નાખી દો એનો.
પછી કકડાવીશ.
હારોથી હલાવવો જોઈએ ને.
હા, કકડાવું જોશે. થોડીક વાર કકડાવીએ એટલે શાક સારું થાય.
ચાલો ઘડી કકડે પછી એને બતાવું.
હમ.
તો શાક ચડી ગયું છે.
હા, શાક ચડી ગયું છે.
થોડીક.
કોથમરી નાખું છું.
બધા જમવા બેઠી ગયા છે. પ્રાચીબેન રમે છે. મમ્મી બધાને જમવાનું પીરસે છે. બાની ડીશ તૈયાર છે એટલે બા જમવા બેઠી ગયા છે. તો પ્રાચીબેન રમાડે ને રમાડે છે બધા અને મમ્મી બધાને પીરસે છે જમવાનું. તો ચાલો જમવા આવો બધા.
હાલો, વાળો કરવા આવો બધા.
તો બધા લોકો જમવા બેઠી ગયા છે. આ ડીશ રેડી કરે છે મારા મમ્મી, બધાને ડીશ આપે છે અને બધાને મમ્મી પીરસે છે.
ચાલો જમવા બધા.
તો ચાલો મિત્રો જમવા.
મિત્રો, બધાને જય શ્રી કૃષ્ણ. આજના માટે એટલું જ. તો કાલે પાછા મળશું. Good night.